नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
કપડવંજ તાલુકાના દંતાલી પ્રાથમિક શાળાના બાળકોને એસી પટેલ પરિવાર તરફથી શૈક્ષણિક કીટ વિતરણ સાથે તિથિ ભોજન કરાવવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસમાં તારીખ બે નવ બે હજાર ચોવીસને સોમવારે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ તેમજ શ્રાવણ વદ અમાસની સોમવારે સોમવતી અમાસ સાથે પવિત્ર ત્રિવેણી પ્રસંગનો સંયોગ ઉપરાંત કપડવંજ તાલુકાની દંતાલી પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ આચાર્ય અને સ્વર્ગસ્થ અંબાલાલ ચતુરભાઈ પટેલ અને માતૃશ્રી સ્વર્ગસ્થ કોદીબેન અંબાલાલ પટેલની પુણ્ય સ્મૃતિ હોય આ પવિત્ર દિવસે દંતાલી પ્રાથમિક શાળાના તમામ બાળકોને દંતાલીના એસી પટેલ પરિવારના શ્રી પીઈ પટેલ, શ્રી હરેન્દ્રકુમાર પટેલ, શ્રી વિકાસ પટેલ, ડોક્ટર સંકેત પટેલ અને સમગ્ર એસી પટેલ પરિવાર તરફથી છેલ્લા ચાલીસ વર્ષથી દંતાલી પ્રાથમિક શાળાના બાળકોની તિથિ ભોજન તેમજ શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવે છે. તે નીતિક્રમ અનુસાર આ વર્ષે પણ તારીખ બે નવ બે હજાર ચોવીસને સોમવારે દંતાલી પ્રાથમિક શાળાના દરેક બાળકોને નોટબુકો, પેન, સ્લેટ, પેન્સિલની શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી અને પ્રાથમિક શાળાના દરેક બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવ્યું અને શ્રી ઉમિયા મહિલા ભજન મંડળ દંતાલી દ્વારા ભજન સ્તુતિ સાથે ભક્તિ આરાધના કરવામાં આવી હતી. અહેવાલ પીએ પટેલ, કપડવંજ, G P M C news twenty four by seven live.